ચાર માણસ ચાલે છે હાઈવે પછાડી, એ લોકો નાખી છે ને, તમે વ્યવસ્થિત ફેરવો.
અમારા હાથથી નીકળી જાય સાહેબ.
દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના વિવિધ માર્ગો બિસ્માર બનતા ગણેશજીની શોભાયાત્રામાં વિઘ્ન ઊભું થઈ શકે છે. તેવામાં થોડા દિવસ અગાઉ અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા માર્ગ અને મકાન વિભાગને આવેદનપત્ર પાઠવીને બિસ્માર માર્ગોના સમારકામની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જો કે આજ દિન સુધી કોઈ જ કામગીરી ન થતાં આજરોજ ગણેશ સમિતિના આગેવાનો અને સભ્યો ભરૂચી નાકા સ્થિત કચેરી ખાતે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી હતી. એટલું જ નહીં, આગેવાનો દ્વારા કચેરીના અધિકારીને સ્થળ પર લઈ જઈ સાચી પરિસ્થિતિ દર્શાવવામાં આવી હતી. ત્યારે તંત્ર દ્વારા આવનારા 2 દિવસમાં માર્ગના સમારકામની ખાતરી આપવામાં આવી છે.
જે આપણે અંકલેશ્વર સિટીના પીડબ્લ્યુડીના જે હદમાં આવેલ છે જે રસ્તા, એમને જાહેર માર્ગ પર લઈ જઈ એમને વિઝિટ કરાવી હતી અને એમને સ્વીકાર્યું હતું કે આ કામગીરી થઈ નથી અને થઈ છે જ્યાં ચાલુ છે ત્યાં યોગ્ય થઈ નથી, માટે આવનાર 2 દિવસમાં એમની કામગીરી જે ગણેશ આગમન બાબતે કરશે એની બાહેધરી એમને લેખિતમાં 2 દિવસમાં થઈ જશે એની લેખિતમાં બાહેધરી આપી હતી.